હું શું કહું છું?
હા બાબા.
હા, પેલું પાતળિયો નહીં, એને કોરોના લાઈટ થઈ જઈ છે.
હા. કોરોના લાઈટ ને કોરોના સ્ટાઈલ.
લા પેલી લાઈટ નહીં, ટાઈન, ઓવર ટાઈન યાર તું એમ તો આપડા બે જવું કે પછી કોળાય વન, પેલા શંભુ વન, પેલા શક્તિ વન, બધાને બોલાવજો.
લાઈટ ને સ્ટાઈલ. તાન અરે બધાને બોલાવીએ તો આ તો બધાને કોરોના થાય, આપણે એકલો શું લે લેવો છો?
પેલા અજુબાન, પેલા બધાને.
બધાને ફોન કરી હવે બે પછી બધા હંગાથી જઈએ.
હા હેડો તા.
એ પાતળિયાને તો બરાબરનો કોરોના થઈ ગયો છે.
પાતળિયો મફતનું ઠોકી ઠોકીને કોરોના થયો છે, બીજું કોઈ નહીં થયું.
તાન ફોન કરો બધા.
આપણા હેતરમાંથી પેલી એરંડા માળો ઉતાર જાય, પણ જેવું કોણ થાય ખબર લેવી પડે ભાઈ. પેલા કોળા ફોન કરીએ તાન પેલા.
હવે કોરોના કરે તો બધા વેણતો વેણતો આવશે.
એવું છે કરું તાન.
એનું કોમ જ એવું છે એટલે વેણતો વેણતો આવશે બધો.
રિંગ તો વાગે છે, ઉપાડે કોળા.
ઊભા ફોન કરેલા મને તો હમણાં હાલ ફોનમાં ગળતો મેં હમણાં ખબર નહીં પડતી.
ગરમી કોઈ છે હમણાં હમણાં પાડી દ્યો. એમ કહું છું, આ પેલો નહીં, પેલો પાતળિયો, એને કોરોના પેલી લાઈટ ક ટાઈમ જેવું કોક થયું છે, તે ખબર લેવા નહીં જવું?
અલે હાલા પણ સરપંચ નું ફોર્મ ભરી કોરોના થયો છે એમ કે ખબર પડતી નહીં.
એ રહ્યું તાણ, તને શું અડધું આવડે તાણ?
કેવું કરવાનું છે? જમણવાર રાખ્યો છે ને
ઓવા પેલું કહેવાય દાબેલી ને અળશેલો ને એવું બધું રાખ્યું છે.
ખરેખર તો પેલો આવી જાઉં,
ઓવા
તે બધા લઈને આવે ફટફટ.
ઊભો રહેજે, મને લઈ જજે.
એમ કરતા પેલા શક્તિને, પેલા શંભુને, પેલા અજુબાને, પેલો અજુબાના અંગાત પેલો નહીં, એને બધો લેતા
ઓ આખા ગોમને લેતા હું પેલો હું આવું છું, મારો લે મેલજો પાછા.
અને કે પેલું મોઢા માસ્ક બંધીને આવજો.
અને મોઢા માસ લેતા આવજે પાછા, નકા આપણને વળગતો ભણ સોટ્યો ર.
હા વાંધો નહીં, કહેવાય તમે.
હા હેડો જલ્દી આવો, મોડું થાય છે, હેડો જલ્દી હું મેલું. આવું છું બધા.
આ તો એવું ખાવાનું છે અને એટલો બધો ખાવ આવડું મોટું પેટ કરી નાખું ને હંગાત તપેલી લઈને આવે છે, તપેલી એ ભરું જો ને ચોક્કસ સારે.
અરે ડીજે શું આવી છે? માયકમાં કોઈ બહાર પાડે છે? ઓ આ તો લે જોત ખરા,
અરે કોળા આવું બંધીને આવે તપેલી.
જોરદાર કોણ થયું.
લે હડા કે યાર, જમણવારો સારું થઈ ગયો મને વાત મળી.
હજી પેલા બધો ચાપા દે, હજી પેલો શંભુ ને શક્તિ ને પેલા હજુ પણ પેલા બે જણા રહી નહીં ગયા.
એ આપવા તો દે.
ઓ આજ તો મારા કાળીઓને લઈ જવા છે આ તપેલી પાછી. લે હટજે જલ્દી.
ઓહો પાછું તું તો બે કઈ શાંતિ રાજ ના કમળો.
ઓય બે પેલી શોટ.
ઓહો, હું બોલી પડી ના હમણાં હાલ.
અલે એકી પાટાનો નાક ઉધી આમ જહ પાછું. પાતાળીયો તો મફતનું ઠોસી ઠોસીને પડ્યો છે, બીજું કશું નતું.
જો પેલા તો આઈ ગયા છે. આપણ તો એક ડોહો અડે એવો નહીં. ઓમાં ડોહ નહીં આવતો તો કોરોના તો અમે શોથી આવશે?
જમીન
તમારે નહીં આવે.
ના આવે. હું તો બધો કહેતો લા તારા ઓમાં પેવો થઈ જા.
ઓઢી કાઢો લેજો.
મોય થઈ જા, આપણે બે મોય રહું.
આપણે બે લે
બીજો તો હક થવો જ થહ, આપણે બે તો બસી જવું ક તાણે દલ્યા કુકરા તો હવા રાખતો
આપ ઓવે
શિયો સલ્યા દરિયા કુકડા વાળો
કોઈ નહીં અમે છે.
બરોબર.
હોભળું જ પાછો બેરો નહીં.
હા જો છે
અમે તો
અને આ
આયા
જો
વાટકોન અલ્યા આ હું લાયા છો જ્યાંના છોકરા છો, ડોહન બોહન જબર લાયા છો તમે તો.
છૂટી જા રાજો, અડશો નહીં, અમારે અડવાનું નહીં.
અડવાન નહીં મન.
આ જો કે એકને બૂટ બાંધ્યો સર, આ મોરું પહેર્યું છે, શું પહેર્યું છે?
આ તો પેલા બધાનો હુંઢો પહેર્યો છે.
પૈસા ઓહો પારો યા.
હાલત મોટો તપેલું લઈને આવ્યા છે.
તારી આ પેલો ખાવાનો પ્રોગ્રામ છે, કાળી ઓલે લેવા જ નહીં, લઈને તો નહીં આવે તપેલું.
એવું જ લાગે છે.
એટલા જ કતાણ કૂતરો છે.
આ કાળી ઓલે લઈ જા.
જમણવારો શરૂ થઈ ગયો છે.
એ
બે હજી
હજી બે હજી પેલા બે
તો જી નહીં આયા.
હજુ ભાઈ નહીં આયા છે.
જણા બાકી છે હજુ બાન બધા.
પેલા બે બાકી છે ને.
ઓન કો બે.
એ વાળી ગોમની ફઈયો શો રહી છે શી ખબર.
હા દલુબા,
એ તો બે આઈ આઈ એમ ભરતા હે.
ઓવા એ આવું ને પેલી.
આ બે બુનો આવી.
એ દલુબા, ડોહો બોહો કઈડા છે?
હા ડોહો કહેતો છે હુંઢું છે બધાનું.
કઈડા કા હુંડામ તો ડોહો પહેરી જા. આ જુઓ ખાલી આમ જુઓ, ડોહો આવે છે ને શોથી આવશે.
થતો છે.
તો આ તો હા
આ તો હમણાં તું આમ કરું તો શી રહી જાય.
ડોહો નહીં આવે કે કોરોના ના આવે અમે તો
કોરોના ના આવે.
આ તમે આમ કરી શી રહી જાય હાલ હમણાં.
અમારે અટતા ના પાછા.
વાત કરું છું તે.
હાલ બધાનું ઊંધું લઈ
પેલું શંભુડું તો તમે વાટકું લઈને આવ્યું છે.
હા તો હું કહેવાય તને ખબર છે?
કડાવો સાહેબ
શું કહેવાય?
હોનાનું છે આ તો.
હોનાન તો પાછ
લડક લે ફટફટ.
અલ્યા રેસ જેવું હું બોલે છે મને તો સમજણ જ પડતી નહીં. બહાર કાઢીને બોલ્યા એમ કે રેદો કા કૂટું હજી પેલા બે જણા બાકી છે.
અરે ભૂખે છે સાલા, હેડકી ને આના
ચાલે રે
કોના જીતકર ફાટી ગયું છે.
હવે આવું પેલા આજુભાઈ ને આવું જુઓ.
અલ્યા હું કરો છો? આવો હેડો.
એટલે છત્રી કેમ લાવે તારે? આ તો કોરોના આડે ના એટલે પેલા પાતળી થયું છે મન.
અલ્યા વરસાદ પડે છે લે પેલા ને.
ઓહો.
તો આજે પેલા શિયાળો આવી ગયો બાપા.
અલ્યા બીજા વધારે કને લેતા આવે છે હજુ બસ જ્યાં.
આ રે ના જુબા.
અલ્યા તમે તો યાર તમે યાર હું નાટક કર્યો છો જ્યાં છોકરાને જો.
ઓહો ઓહો.
આ દલ્લેવાળી બીજોની જ પંચાયત કર કર કરે છે.
તારે પેલું કોરોના આવે છે કોક છત્રી લઈને આવ્યો છે.
એ તમે તો હારું કર્યું,
તાણ કોરોના
એમ કરો બે હવા નહીં આમ
કોબરો લઈને આયા, ગોટ મોટ થઈ જાઓ.
તાણ
હેડો.
જોજો કોબરો શું લઈને આયા છે. અમે નહીં હેડો હો.
હું તો હજુ પણ ઓળખી જ ના તો હે કે હું કરે તાણ.
ઓમાં તમે શું ખાવા
મને તારી બીક લાગે છે કોરોના થી એક.
હેડો પેલો હેડજો ના ખબર લેતા
મારું તો હેડો
પેલો જ ખાઈ લઉં હું તો છે ને બધું એટલું ખાઉં ને.
ખબર લઈ આવી. શાંતિ રાખ લે.
હા બધું જે પાછો
ખાવાનું બનાવે તાણે ખાય એક.
હા પેલા કા બાપા કોળો છો?
કોરોના થવાના.
આ તો મોનું બનાવવાનું હું ખાવા મળશે મસાલા.
હેડક લે.
આ કોળાને ખબર નહીં કે જો કોરોના છે એથી ના ખવાય, રેદો ભરવાના આઠો કોઈ બનાવરાવા.
હા બાપા,
હું તો પાણી નહીં પીવાનો.
એટલે તો ખવડાવી દે ગોમની ખાલી હોય.
એને અડાડવાનું છે એને ખબર પડે.
એ ગોમની હોય જતી રહે.
શક્તિ
અરે
કોરોના
અરે એ
ઓક નહીં જવાનું.
મારા હાડા
આયા
એમ નહીં, આ બાદ ઘર આવી યાર,
ઉતાવળે આમ
દરિયામાં
તને ખબર
પેલા તો
કૂતરો અને આ બધા ખરા ને ખાવા દખા આયા સાર્યા.
નહીં પડતી.
હાડા સટકણ છે ખાવાનું.
વાતો જે કરું છે ખાવાની વાતો કરું
અલી ઓછો હું કરો છો હેડો.
ખાવાની વાતો કરી, ખબર લેવા જવાનું કે ખાવા જવાનું?
છું. અને એ કોરોના હોય ને ખવાય, આપણે બેને ખાવું નહીં હો ખાતા આપણે.
ખવાતું આપે તો નહીં ખાવાનું.
શોથી કોરોના આવ્યો છે, કોઈ ખબર લેવા આવતું નહીં. કેટલા ભાઈ હતા પણ એકેય મરતા નહીં. આવું બધું શોથી કોરોના આવી ગયો.
અરે છોકરી છે જમણવાર છે
અરે એ
અરે
જમણવાર કે મરણવાર લઈ જા તારો.
અરે જમણવાળો છોકરો છે પેલા કે
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ખબર કાઢવા આવ્યા છીએ. ખબર કાઢવા આવ્યા છીએ આપણે.
એ ઉભા રહો. એ પાતળિયા રોમ
અચ્છા
રામ રામ.
રોમ.
રામ રામ.
એટલો ભરે જો આવતા ના મને.
અલ્યા હું ગોધારો વોટ ફોડી નાખે પેલાની.
જો જો વગાડે.
અલે કોરોના ના આવે એ તો છત્રી ખોલી પડે.
અલ્યા ના આવે તું હમણાં હમણાં.
છત્રી તો આમ ના કે મને જોવા દે કોણ કોણ આવ્યું છે.
હા
શેતી શેતી ઉભા, શેતી બેહો.
સો સો ફૂટા ખાડો ને તમે તે ઓમરો.
અમે તો અમારી ચિંતા નહીં, અમે નહીં હેડો.
આમાં ચિંતા નહીં
આવો દાદુબા, આવો શંભુજી આવો.
ઓહો બે હા જેવું નહીં પણ.
રામ રામ. હા
રામ
મને તો કે આવો.
આજે સારું કર્યું. હું તો જોઈ આ બધા એકેય મરતા નહીં હોય.
અને હોભળે છે?
દવા બવા લીધી?
દવા લીધી છે પણ શું કરે તો આ ઉધરો હા નહીં ખાવા દે, આ કોરોના નથી આવ્યો.
ના હોય તો પેલા બાવળિયા સોડિયો ખાવાના રાખો, લોહી પાતળું થહ એટલે ઓછો થાય.
અલે રોજી છે ભાઈ, ખાવું છે, ભૂખ લાગી છે, ખબર નહીં.
આને તો આ
અલ્યા મને ખા. ઓય, અમે તને બકાઈ લાયા હતા, ઓય ખાવાનું કોઈ નહીં.
ખાવાનું ના હોય, આ તો બકાઈ બકાઈ ખબર નહીં.
અને એમ કે તું શો શો ફરી આવ્યો મને એમ કે છે ખાલી.
અરે આ દરવાજો એની કાંઈ ફરી આવ્યો છે, બોલો. આ ફરી આવ્યો બધો આ બોલવા લેતું નથી.
બહાર પડશો નહીં ને કે ફાટી પડશો.
એક તો ગોલવંટાજી આવ્યો ને, ગોલવાળાજી આવ્યો ને.
ઓહો. અમે ઘર છોડીને ચોય જતા નહીં, તું ગોલવંટાન બધા જી આવ્યો લે.
તો જવું પડે એવું હોય તો જવું પડે કે.
આપણે દહીંનું દવા દે તોય ફફા પડે છે. ના છે ત્યાં ફરી આવ્યા.
તાણ એને બુદ્ધિ કેવું નહીં પાછું મોય.
આપડે ગોમ બહાર જવું નહીં પડતું.
પોલીસ વાળા મોર બોલાવે છે તો શિખર છે રીતના જી આવે છે આર્યો.
પણ માર તો આનું જવું જ પડે એવું હોય એટલું કર.
તાણ. અને
બે વાત કરો પણ પીને જ બેહો, હોય ના બેહો તો પીને જ બેહો.
ના ના, આપણે 5 મિનિટ રહીને જતા રહીએ છીએ, વાંધો નહીં. આ તો ભાઈબંધ જેટલા આયા.
પણ હંગાત આવે શું વાંધો?
વાપર્યો?
મારે આપણે ઉપર જઈને વાતો કરજો.
પાતળિયા, એ પાતળિયા, કોરોના બોરોના થી આમ ભારે તો દેખાય તો.
હા. એટલે કોરોના આમાં શંભુ આવ્યો તો આમાં છે ને શક્તિ કોરોના ના દેખાય.
દેખાય ના? તને આ મચ્છર આવે છે એ તો દેખાય છે.
આ તું આવું સણિયા જેવું, સણિયા ચોળી જેવું પહેરી.
આમાં ડોહોય ના આવે કે કોરોના મોય ના આવે એટલે પહેરી છે.
એટલે આ પણ કોરોના નો પોકો ના હોય બાપા, તું યાર તને કોની ખવાડી દો આવો પહેરતા.
મોય પોખો ના હોય કે ગમે તે ના હોય, પણ મોય તો ના પહે હક.
હા, તો બે હમું સાબા મેલાવું.
અરે એ પાતળિયા, એ પાતળિયા, કોરોના ઈંડા જેવો ના હોય લે, પેલો ઈંડા માળ આવે છે.
પીવો નહીં પાછો.
અલે, ઈંડા જેવો આ તો જેવો ને.
એ એવો ના હોય, લીલો લીલો સમ.
અમે કોળો જેવો અંદર છે દેખા.
વળી પેલું શું જુલે મસાલું?
મસાલો તમારો છોકરો.
આ ઘડી વારમાં છો ઢપ લઈને ગાયબ થઈ જાય છે.
પેલો કોળો નહીં જો જાણે આ કોઈ.
શું થઈને આવ્યો લે? શું કીધું લે?
અરે બાપા, હું તો કોરોના પકડવા ગયો તો.
શું રે બતાવજો, શું પકડી આવ્યો?
ના બતાવું હું તો. આ રહ્યા, કોરોના આવો.
અલે, ઓ, અલે, આ આવો જ હોય છે કોરોના.
અલ્યા, મગજ છે, આ તો
આવો જ હતો ને, આવો જ હતો ને કોરોના.
અલ્યા,
અલ્યા, દેખાય ના તારા મગજ છે.
અલે, મેં ફોટો જોયો તો આવો કોરોના હોય છે.
અલ્યા, ફોટો એ તો ફોટો હોય.
એ બાપા, ફોનમાં આવો જ હતો પણ.
એ તો એવો બતાવો.
ફોનની વાત ફોન છે. અને વળગાડું અને કોરોના ખાધો હોય નાકમાં.
મોય મન તો કોરોના વગર મારી ગયો હું.
ખબર પડતી નહીં. અમે જવું છે તારા લે બીજા છો.
હું તો જઈને આવ્યો પણ તમે છે ને જો જતા ના પાછા તો ગામમાં ગામમાં રહો, ઘેરના ઘેર રહેજો. અને કા કોરોના છે ને એક જણા લાવજો ને બધાને લઈ જાઓ.
વાત સાચી કીધી.
ઓવે.
આ કોરોના
એટલે તો અમે બધું માસ્ક બાસ્ક બધું પહેરી ના છે કે અમર ના વર્ગ.
તાણ કે આ તો માસ્ક ના કહેવાય તો તું તો સણિયા જેવું જેવું પહેરીને ના આવ્યો.
આ તો લે બધું નહીં
મારા જેવો જો, હું તો છત્રી લાઈટ કોક બોલે ને એટલે હું કઈ ખોલી નાખવાની.
રોકો તો ખરો કે.
લ્યો, આ વળી સોમાં હોય એમ છત્રી લે.
તે તો સોમાવે ના જોવો કે પેલી વરસાદ ના જોવો, આવે એટલે ખબર પડે.
કોઈ જતા નહીં લે પાછા.
આ કોરોના મોહનથાળ હતા, કોરોના ખવડાવો કે.
આ મને આયા જો.
અને પછી કોરોના જતો રહે ને એટલે આ મોસો ગોદરું બારી કૂટજો પાછા.
પેલું ખાવા દોતી આવ્યો. ઓહો, વાત હાચી બોલ્યો છે. અને આખું જઈને બારી આવજો પાછા.
આ જો મને જોજો ને ત્યાં કોઈ ખબર લે આયા, તમે હારા કેવા આયા છો ને કોઈ આવતું એ નહીં અત્યારે તો.
એટલે અમારે આબુ પર અમુક અમારા ટીમનો માણસ હતો એટલે અમારે જવું પડે.
તાણ ભલે અમારા એરંડા વાઢી ગયો પણ આબુ પડે મારે.
પાતળીઓ
સારું કર્યું આયા તે.
ઉભા રહો તો આ મગન કોકે હું કીધ મગન?
ગમે તે પણ આપણો માણસ કહેવાય એટલે આપણે ખબર લેવા તો આપવી પડે.
સાચી વાત છે, સાચી
હા,
આબુ જ પણ
વાત.
આબુ પડે કે
વ્યવહાર આછવો પડે.
એ ડોમલો બોલ છો કે અલે સગલી શું થઈ? મરચું રોટલો બનાવે છે એટલી ખવડાય મને ફટફટ.
એ લે અને આ તો
એ કોરોના
આ તો
આ
અરે
યાર
રોજ આવે છે કુ.
શેટી રે,
અલે ખબર લેવા જઈએ એટલે શીરો શીશડી ખવડાવી પડે.
અરે ઓય બે આપડે કોરોના હારું તને કાઢી બદલે
અડે નહીં લે, કોરોના આવશે,
જજે તું પહાણ જજે.
હમાય બે.
ના
ઓમ શેટી રા.
કોરોના આવશે, અડે તો એનું.
આવું છે. હેડો તાણ અમે રજા લઈએ પાછો બાર બાર ફરવાના જ હતા.
અરે હું તો જઈને આવ્યો પણ તમે જતા ના પાછા.
અમે તો કોઈ નહીં જઈએ.
અમે તો ના જઈએ.
ઓહો.
હે પાતળે રોમ રમતા હો.
અને જોન તોય અમે માસ્ક પહેરીને અને પછી જજો અને મોઢું મોઢું કમ્પ્લીટ રાખજો.
ઓવ, અને તું એ રૂમાલ રાખજે અમુ.
આ તો બધા તમે હું પહેરી કે આ લે આ બૂટ બૂટ હોય લે, કોરોના બૂટ ના તો કશું ના, તમારે પેલો માસ્ક લાવવો પડે. એમ નાક જે દાઢી ઢોકેલું આવે આમ ગાભાનું ખબર પડે છે.
ઓવે બરાબર.
આ મારા મનમાં કે ઓનાથી કોરોના થાય જ નહીં.
એના કોઈ વધારે લાખ રૂપિયા ના થાય, 10 રૂપિયા ખાલી થાય તો એ બધા લાવી દો અને તમારે ઘેર હોય ને ઈવાને.
ભાઈ માર પાસે પડી છે.
તારી વાત પાછો બરાબર કે છે.
સાચી વાત છે એની.
સાચી વાત હ.
ભલે પણ આ મરી જાય સારું બહારનું ખાવા થાય સમજાતો છે નહીં લે.
અલ્યા આ તો મારવાના, આ મારવા જ નહીં આગળ.
અલ્યા ઓને કોક મેલકું ઓને બૂટ કાઢી
આ તો તપેલી કે દૂધ જમાવાની તપેલી લઈને આ ગોડો, આને કઈ ખબર પડે છે?
એને મોઢા મોઢું કાઢી દેજે એટલે ખબર પડે.
તું પેલો 10 રૂપિયા માસ્ક
મગન
એ થોડો કોરોના કિલો આલજો અને એટલે લવરજો
લાવતો રે.
ખોલજે ના હોય તો
અને
અલ્યા આ ખોલી ખોલી મારવાનું
અને હું કહેતો તો પેલું માંસ વાળું કહેતો તો, હું કહેતો તો
નારું નારું ચોક.
ઓવે તમે બધા છે ને એ ભાઈ એ શક્તિ આમ જોવા તમે બે તમને સમજાવું.
હા,
તમે આ શું પહેરી લાયા તો શિયાળામાં પેલા ડોર ના આવે ને મચ્છર ના કે એના માટે છે. ખાલી 10 રૂપિયાનું પેલું માસ્ક આવે ને એ લાવવાનું.
આ કાઢ કાઢ નાખ્યું. ઓ આનાથી કોરોના ના રોકાતો હોય તો પછી તાને શું લેવા પહેરવાના?
ઓય કાઢીને મેકજો.
વાત હાચી છે.
અને આ ઠેલીજી રોકાશે.
અને આવે જબલો પેલા શાકભાજી વાળા નહીં હાલતા, પણ તું જબલો લેતો આવ્યો.
અને આ કોબળો કોબળો
આ વાટકોન બાટકોન નાખો આમ.
એ કોબળો ઠંડી રોકે લે ગોડા.
આ સોરો, તમે સોરો, બધા ચોરી કાઢો અને
છોડી દેવા ના રોકાતો તો કે પહેરી રાખીએ.
ચોરી કાઢો, હા,
મારું બુંડું બુંડું તોડી નાખો. મને તો ટૂંપો આવે એવું છે.
કેટલો વજન લઈને ફરવું પડે.
લે પકડો અને માસ્ક લાવી દે બધા આપડે. શું કીધું?
ઓહો, માસ્ક લાવી દઈએ.
ઓહો.
આજ જઈને માસ્ક લઈ આવીએ.
લઈ આવીએ.
અને સાંભળો તો એક બીજી વાત, પેલું આવે છે ને બે તુવર, એટલે આમ શેટી રામ રામ કરજો પાછા, કોઈને આમ ભેટી ના પડે ને કોકને
હા,
ઓહો,
થયો હોય ને તો આખા
આ વાત હાચી બોલ્યો
સાચું કે છે પાતળિયો, એક નંબર બોલે છે પાતળિયો.
ગામમાં લાવજો પાછા.
પાતા આમ તો કમ્પ્લીટ બોલે છે ભાઈ.
ઓહો,
અરે હું કહું મને, આ તો મને થયો તો ને મને ખબર આ મારો પરિવાર જોવાય આવતો નહીં.
મોણા સારું.
અને પાતળિયો આપણા બધા રોગ ના થાય એટલા દોસ્તી હોય શેઠો આઈને
આ જોજો મને શું નાખી ગયો તો કોઈ દેખાય છે? આટલા આવ્યો છું હું.
વાત હાચી છે.
ઊંઘ્યો છે બાપડો, ડાયો કહેવાય.
સાચી વાત છે. આપણને ફોને આપણને નહીં કર્યો.
પાતળીયો મોણસ સારો.
આ તો આપણે હોમેથી આયા ખબર લેવા.
કોને નહીં હોમાંથી આયા.
આ તો વાયા વાયા સમાચાર હોભળે.
પણ આ તો રોગ એવો છે ને ત્યાં એકને અડે ને એટલે આખા ઘરના આવે ને તો આ ગાટાના કુટુંબ ને પછી આખા ગામમાં ફેલાઈ જાય.
આજના માસ્ક લઈ આવીએ તને આપણે તો.
હેડો તાણે હેડ અમે માછ જ લઈ આવીએ તાન જઈને.
માંસ જ લઈ આવીએ.
ના, માસ્ક પેલા લઈ આવજો.
ગામમાં માંસ વગર ફરતા હોય, ઈને પકડીને દે ધોકા મેલીએ કે મોટું બંધીને ફર.
અને માસ્ક લેવા દવા લે થોડી
એ હોય પોલીસ નો બોલાઈ દેશું આપડી.
માંસ વગર ફરતો હોય ને એને માંસ લેવડાવીએ, ના હોય તો આપણા પૈસા આપણને લઈ આલીએ અને
લેવરાઈએ.
હા હા, લઈ લઈ લઈ.
પહેરાવીએ.
બરાબર શીખા લે ગામમાં બધા તો ફરી ફરી.
લઈ આલી.
હા લડો હેડ તાણામાં.
અરે હું કઉ છું, અલે આર્યો મરી જાય ના હારું, બાખું ગોમ બારમું ખાય. લેહળો આવે હેડ.
અલ્યા હું બોલા તાર્યો?
આ તો આ બધું વિચાર છે. હલો.
લેડો આવજો તાણો.
લેવડો તમે પાછા
રામ રામ.
હા, હલો.
આવજો.
હા, રોમ રોમ હો.
હલો, જાન છે તો જહાન છે.
રામ રામ.
ચિંતા નહીં રાખવાની, મટી જશે, ટેન્શન નહીં લે.
એ તો મટી શું કરે આયોજન.
ટેન્શન બેન્શન ના લેતો હો, મટી જશે.
ઓવે તમે માટ લાવ, બીજું કોઈ ના લાવો ચાલે, મીઠાઈ ના લાવો, ના લાવો પણ માટ લાવી પહેરજો.
હા બરાબર, વાત સાચી બોલે.
હા
હા જઈએ.
અને પેલું પેલું સેનિટાઈઝર કહેવાય એ
શું છે? તારું સેનિટાઈઝર છે પાછો.
ઓ એ લાવજો, પેલું સ્પ્રે મારવાનો આવે તો આવડી
લાવવાનું.
હાથ ધોવા માટે.
બોટલ. ઓ આને હાથ ધોઈ નાખજો પાછા.
બાપા, 2 લીટરનું નકરું લેતા જ આવો.
લે હેડ, પેટમાં બધા બોલવા માંડે તમે ખાઈએ.
હા હેડ તું આમ.
ઓહો, ભૂખ લાગી ચલો.
એટલા હારા કહેવાય લ્યો, એટલે ખબર લેવા આયા. અને બીજું કોઈ આવતું એને ઘરના તો જોજો, આટલા જ નાખી મેલ્યો છે. આ કોરોના ના આવે સારું ભગવાન, એના કરતા કોરોના કાઢી મેલ ના આવે તે જો આમ ફરતી ની ફરતી કર બાપા.
આ બધાને એવું કહેવામાં આવે છે કે 10 રૂપિયાના માસ્ક દોથી લાખો રૂપિયાની જિંદગી તમે બગાડશો નહીં.
સાચી વાત.
સાચી વાત.
બરાબર છે?
ઓહો.
તો મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ જો તો માસ્ક બંધીને જાઓ. કોઈને બંધ્યું ના હોય તો એને માસ્ક પહેરાવો, કારણ કે આપણા પરિવારમાં આપણા છોકરા નાના નાના, આપણા મા બાપ કોઈ જગ્યાએ ફરવા જાય તો એમને ના જવા દો અને ફરજિયાત માસ્ક પહેરાવો.
વાત સાચી છે.
ઓહો.
આબુ કેવું કાકા કે દાડામાં ના આવે તો 3 વખત નહીં જ કાઢો,
હા, બરાબર, સાચી વાત.
બરાબર.
બરાબર? અને આબુ ત્યાં હાથ બાથ ધોવો,
હા, વાત સાચી છે.
હા બરાબર છે.
સ્વસ્થ રાખો.
સ્વસ્થ રહો.
જો મિત્રો, આ પાતળિયાની વાત સાચી છે.
અને આખો પરિવાર આપણો બચી જાય.
આ કોરોના, આ કોબળો ખાલી ઠંડી જ રોકે, કોરોના રોકતો નહીં. એટલે કોબળો બોબળો ના ઉઠતા, કોરોના માસ્ક જ પહેરવું પડે આમ તો.
અને તમે બધા ગોડા આવું લઈને આ બધું આ તો ઝાડી છે.
સાચી વાત.
આ આ નાખી
આ ના લવાય.
નહીં લેવું અમારે.
લે આ પણ નહીં પેલો કરો.
આમ આજથી નિયમ
આ હું તો છત્રી ના રાખું મારા.
અને આજથી નિર્ણય લ્યો કે અમે માસ્ક જ પહેરશું, માસ્ક પહેરાય છે જરૂર નહીં.
તારા ઘેર નહીં લે.
અત્યારે હું જમવાનો આવે છે હાલા નાકોને સડો પહેરવો પડે છે. લે એટલે મારે તો કોમ થઈ ગયું છે, હું હેડું છે.
એ બાપા, આ સેનિટાઈઝર ના લીધે તો હું તો ટીવી માં આવી ગયો.
હા, તારા તો બુદ્ધિ જ નહીં. હેડ ઘેર આમ.
ટીવી માં આવી ગયો હું તો સેનિટાઈઝર ના લીધે.
ચાલો, અમારે કોમેડી કરી નાખો પાછો.
એ એના મોય શું સોટો એ છે તાન. હેડો તાન.
તમારો ફૂલ છે એટલે તો ફોટો બુદ્ધિ નહીં.
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ અચૂક કરજો.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
અને ઘંટડી વગાડજો પાછા.
વાત સાચી છે.
હા, સાચી.